મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર નથુ બોજીયા. મિત્રો, આમ તો માંડવી એને એક મહિનો અને દહક દિવસ જેવી થવા આવી છે, દસ દી આસપાસ થઈ ગઈ છે. હવે આમાં એને હાથી તો કદાચ એકાદા બે હાલશે. જો અત્યારે વરસાદની જરૂરિયાત છે, વરસાદ આવી જાય ને બે ચાર દિવસમાં તો હાથી નહીં હાલે, અને કદાચ નહીં હાલે ને પાવા જો હોય તો એકાદું હાથી હાલશે. પણ ત્રીસ દિવસ પછી થાય ને એટલે એકાદી દવાનો રાઉન્ડ લેવો પડે. તો આપણે રાઉન્ડ લઈ જઈએ અત્યારે, કયો લઉં છું એ તમને કહું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. એનું કારણ છે કે અત્યારે કુણપ એકદમ હોય, ફૂલફાલની અવસ્થા હોય અને પહેલો એટેક હોય એટલે દવા મારવી જરૂરી છે. કારણ કે ફૂલફાલ જે હોય ને પાંદ ખાતા ખાતા ધીરે ધીરે થડમાં ઈર વહી જાય, દિવસના ઉપર હોય, પછી સવાર સાંજ અને રાતના સમયે ફૂલફાલમાં બેહી બેહીને નીચે જમીન પાસે જઈ અને ઠંડારકની ખાધા રાખે. તો આપણે ઈરની દવા છાંટી છે, એ કઈ મારું છે એ તમને બતાવવું જોઈએ. આપણે દવાની વાત કરીને તો અત્યારે ઈરની એક જ રાઉન્ડ જરૂરિયાત પડે. હવે આવીએ ધીરે ધીરે ફૂગનો મોલોમસી ને ગેરું ટીકા ને આ ને તે ઘણું બધું આવીએ. અત્યારે મેન વસ્તુ શું હોય, ફૂગ હોય, પેલા સોરી ઈર હોય, બરોબર. પછી એમાં ફૂગની આપણે થોડી ઘણી નાખી એડવાન્સના ભાગરૂપે ભાઈ આજથી જે પાન હોય એ પાનમાં ફૂગ ના લાગે એના માટે, પાન સ્વસ્થ રહે એના માટે આપણે કોન્ટાક્ટ કે જે નોર્મલ લાગતા હોય એ નાખી, ફોલિક્યુર છે એવી ઘણી બધી. ત્યાર પછી હવેનો રાઉન્ડ છે ને એ મોલોમસીના એટેકનો છે, મોલોમસી આવીએ. ત્યાર પછી પિયત આપ્યું ને એટલે પોપટી આવશે, કારણ કે વરસાદ નથી થતો એટલે પિયત આપવું જોઈએ. પિયત આપશું એટલે કુણપ નીકળે એટલે પોપટી ને એવું આવે, બરોબર. તો અત્યારે આપણે વાત કરીએ ને તો એક જ દવા હું છાંટું છું, ફક્ત ને ફક્ત કોરાડો. આમ જો કે સિસ્ટમ એક દવા છે, આમાં કોઈ જાતનું એવું ખાસ ઝેર આવતું નથી, સિસ્ટમથી મારે છે, બરોબર ને. આપણે છેલ્લા પાંચ વર્ષથી છાંટીએ છીએ, એનું રિવ્યુ સારા છે, રિઝલ્ટ સારું છે, આપણે સારું લાગ્યું, બીજાને જે લાગતું હોય આપણે છાંટી જઈએ, બરોબર. ખાલી પાંચ એમએલ જ નાખવાની છે પંપમાં પંદર લીટરના, બરોબર. ત્યાર પછી પ્લસ બીજી આપણે કોઈ ભેગી દવા નાખવી હોય ને તો આ એક વિદ્યુત છે, આમાં પ્રોક્લેબુટાઝોલ આવે છે ચાલીસ ટકા અને જે કલ્ટર આવે છે કલ્ટરમાં કંઈક અઢાર ટકા કે એવું કંઈક ઓછું આવે છે, બરોબર. કદાચ કલ્ટર નાખવું હોય ને તો એ દસ એમએલ નાખવું પડે ને આ ફક્ત પાંચ એમએલ નાખી છે. આનું કામ સારું હોય, આ વધ એકદમ રોકી લે, વધ વલ વધારે થઈ ગયું હોય અને જો છાંટ્યું હોય ને તો આ દવા આપણે છટાય ફૂલફાલ માટે, કારણ કે વધ રોકાય એટલે એનું તાકાત જે મગફળીની છે એ ક્યાં જાય? ફૂલફાલમાં વધારે જાય, કારણ કે એને વધવું તો પડે, જમીનમાંથી પોષક તત્વો લઈએ તો એને ક્યાંક ઉપયોગ તો કરવો અને તો પછી ફૂલફાલ વધારે આવે ને ટૂંકી કાતરીએ વધે. પણ દાખલા તરીકે આપણે ફૂલફાલ લેવા હોય ને વધારવી નથી, તો એના માટે કઈ દવા હારી? તો મિત્રો એ આપણે ટ્રાય કરશું. આપણે ફક્ત આઠ નવ વીઘામાં છાંટવાની છે, એમાં આપણે થોડુંક વલ વધારે છે, એટલે ત્યાર પછીની જે મગફળી છે ને એમાં આપણે વલ માપીએ છે અને એમાં છાંટવાની છે. એમાં બીજી દવા છાંટવું એમાં ખાલી ફૂલફાલનો જ ફાયદો થાય, વધ નથી રોકાતી. તો એ તમને હવે પછીના વિડીયોમાં બતાવી. અત્યારે ખાલી પાંચ એમએલ વિદ્યુત, પાંચ એમએલ બ્લેક કોરાડો બેનો છંટકાવ કરીએ છીએ. ઈર મરવું હોય મરી જાય ને કે આપણા મનને શાંતિ થઈ જાય કે આપણે દવા છાંટી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, વીડિયો કરી દેજો શેર.